shankar chaudhary આ નામ સંભળાય એટલે બનાસકાંઠાનું રાજકારણ સીધું જ માનસપટ પર છવાઈ જાય, કારણ કે ન તો ભાજપ કે ન તો કોંગ્રેસ ક્યારે 2024ની લોકસભાની ચૂંટણી ભૂલવા માગશે તો પણ નહીં ભૂલી શકે, કારણ કે આ બેઠકને જીતવા માટે કોંગ્રેસ અને ભાજપ બંનેએ ખૂબ મહેનત કરી, પરંતુ ભાજપના બનાસકાંઠાના દિગ્ગજ નેતા શંકર ચૌધરીની મહેનત પર તો જબરજસ્ત પાણી ફરી વળ્યું અને શંકર ચૌધરીને એકાએક બોલતી બંધ થઈ ગઈ અને બનાસની સિંહણે બાજી મારી લીધી. પણ ચૂંટણીમાં હાર થયા પછી shankar chaudhary એકદમ જ સૂનમૂન થઈ ગયા. પણ કહેવાય છે ને કે સ્પ્રિંગ જેટલી દબાય તેટલી જ ઉછળે, અને હવે shankar chaudhary પોતાના અસલી રંગમાં આવ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિધાનસભાના અધ્યક્ષ અને નેતા shankar chaudhary ફરી એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. થરાદ ખાતે એક વિકાસના લોકાર્પણના કાર્યક્રમમાં shankar chaudhary હાજર રહ્યા હતા અને તે કાર્યક્રમમાં તેમને જાહેર મંચ ઉપરથી જે કોન્ટ્રાક્ટરો છે તે કોન્ટ્રાક્ટરોને ચેતવણીરૂપ ટકોર કરી હતી, જેમના તેમણે કહ્યું હતું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માગે તો તમે મને કહેજો, પણ જો કામમાં કોઈ કચાશ રાખશો તો તમને સીધા બ્લેકલિસ્ટમાં મૂકી દેવામાં આવશે અને ઘર ભેગા કરી દેવામાં આવશે. ત્યારે shankar chaudhary ટકોર કરતા વધુમાં આ કોન્ટ્રાક્ટરોને શું કહી રહ્યા છે તે પહેલાં અહીંયા સાંભળીએ.
અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો, પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો. બંને બાબતો અને કામ એનું ગુણવત્તાવાળું બધા થવું પડે, જાહેરમાં જ આવવાનું. કોઈ મુશ્કેલી પડે તો બેઠો, કોઈ નહીં માગે. મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકે. તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે 20 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, 20 કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ 22 કરોડ કરતાં વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે. એટલે લગભગ 50 કરોડની આજુબાજુ આ પહોંચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કંઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી, એ વ્યવસ્થા.
વર્ષ 2022ની ચૂંટણી વખતે પણ shankar chaudhary આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. એ સમયે એમને એવું કહ્યું હતું કે જો મારા કાર્યકર્તાઓને કોઈ પણ રંજાડશે તો એ મારી સાથેની દુશ્મનાવટ કરશે એવું માની લેજો. અને આ ઉપરાંત એમને એ પણ કહ્યું હતું કે ક્યારે તમારી ગાડી ક્યાંય રોકે તો તેમને ખાલી એટલું જ કહેજો, થરાદથી આવું છું, શંકરભાઈના ત્યાંથી આવું છું. એટલે પહેલાં તો એ સેલ્યુટ મારશે અને પછી કહેશે જવા દો.
ખાલી મારો ફોટો જો તમારા સ્ટેટસમાં હશે તો પણ તમને કોઈ પોલીસવાળો રોકશે નહીં કે તમને પકડશે પણ નહીં. ત્યારે આ બાદ હજી પણ shankar chaudhary ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે ચારેક મહિના પહેલાં જ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે એક સભામાં બનાસ ડેરીને લઈને નામ લીધા વગર shankar chaudhary ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે વાવના વિયોગ કામે જે ભાજપની જે સભા યોજાઈ હતી તે સભામાં પણ શંકર ચૌધરીએ કોંગ્રેસ પાર્ટી અને ગેનીબેનનું નામ લીધા વગર તેમની ઉપર આકરા પ્રહારો છે તે કર્યા હતા. જેમાં તેમને ગેનીબેનનું નામ લીધા વગર આડકતરી રીતે તેમને કહ્યું હતું કે ધારાસભ્ય એટલે સરપંચ અને સાંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. જો તાલુકા પંચાયતના પ્રમુખ થવું છે તો ડેલિગેટ થવાય, પ્રમુખવાળો વિષય તો મગજમાં છે જ નહીં, તો પછી સરપંચ રહેવું કે પછી સરપંચમાંથી રાજીનામું આપી ડેલિગેટ થવું એ મને સમજાતું નથી. આ લોકો આવું શા માટે કરે છે? મહત્ત્વનું છે કે લોકસભાની ચૂંટણી બાદ જ બનાસકાંઠા બેઠક પર હર હંમેશા ચર્ચાનો વિષય રહેલો છે અને geniben thakor અને shankar chaudhary અવારનવાર લાઇમલાઇટમાં રહેતા જ હોય છે, જેના જ કારણે આ બનાસકાંઠા બેઠક હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે આ વખતે ફરી એકવાર શંકર ચૌધરીએ જે ચર્ચામાં આવ્યા છે અને ત્યાં જે સરકારી કામ કરતા કોન્ટ્રાક્ટરો છે તે લોકોને પણ ચેતવણી રૂપ ટકોર છે તે આપી દીધી છે. ત્યારે શંકર ચૌધરીના આ નિવેદનને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.